અમદાવાદની છ વર્ષની તક્ષ્વી વાઘાણીને જોઈને પણ વિશ્વાસ નહીં થાય. અત્યાર સુધીમાં લિમ્બો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન તેણે મેળવ્યું છે, જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું હતું. હવે તે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા પ્રયાસ કરી રહી છે. અમદાવાદ શહેરમાં રહેતી તક્ષ્વી હરનીલ વાઘાણી છ વર્ષની છે. આજે તક્ષવીએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું છે. તે ચાર વર્ષની હતી ત્યારથી જ સ્કેટિંગનો શોખ હતો, પરંતુ તેનો શોખ એક હુનર બની ગયો છે. અત્યાર સુધીમાં લિમ્બો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું હતું. હવે તે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા પ્રયાસ કરી રહી છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર તક્ષ્વી હરનીલ વાઘાણીએ સોળ સેમી હાઇટ નીચે પચીસ મીટર લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું અને ગિનિસ બુક ઓફમાં સ્થાન મેળવવા માટે પોતાનું નામ સબમિટ કરશે. છ વર્ષની તક્ષ્વી હરનીલ વાઘાણી મહેનત કરીને તેનો ગોલ પૂર્ણ કરી રહી છે.
Junior KG એ.
અત્યારે તમે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અંદર તમે નામ નોંધાવ્યું છે સ્કેટિંગના અંદર, તો તમને આ સ્કેટિંગ કરવાનો કઈ રીતે વિચાર આવ્યો?
પહેલાં તો મારી મમ્મી નેડુ એનો વિચાર આવ્યો હતો એ લોકોને, તો પછી મારા સરને આવ્યો. તો સરને બોલ્યું આ કર, તો ટ્રાય કર એટલે કાલે. તો મેં બોલ્યું કે તો એટલે હું આ લેવલ તક પહોંચી છું, નહીં તો હું તોડી જઈશ તો ના પહોંચું Guinness book of world record. સરને બોલ્યું તે આવું કર, તો મેં બોલ્યું લીંબુ સ્કેટિંગમાં કર. સરને એવું વિચાર આવ્યો લીંબુ સ્કેટિંગમાં કર, તો મેં બોલ્યું ઓકે. અને કરાટેમાં બી બોલ્યું. પછી બોલ્યું સરને તે પહેલાં આ વાળો બનાવો, આ વાળો બનાવો. તો પહેલાં મેં કારવાળામાં મને અહીંયા વાગ્યું હતું, અહીંયા વાગ્યું હતું, પણ હું રૂકી નહીં. અને હું એ જ બધાને શીખવતું કે હાર નહીં માનવાની. ઓલિમ્પિક મારી મમ્મીની ખાલી ટ્રાય કરવા બોલ્યું કે કર એવું, અને મારા ફ્રેન્ડ બી બોલે તે ટ્રાય કરવા તે આવું કર, તો મેં બોલ્યું ઓકે.
તક્ષ્વી બારડોલી પોતાના સંબંધીને ત્યાં આવતા અમારા ચેનલના પ્રતિનિધિએ તેમની વિશેષ મુલાકાત કરી હતી. તક્ષવીના માસા ડોક્ટર ચંદ્રયાન શાહ અને માસી ડોક્ટર વેદાંશીએ જણાવ્યું છે કે તક્ષવીએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું છે. લોએસ્ટ હાઇટ પર બાર્સ સેટ કરવામાં આવ્યા હતા. જમીનની સોળ સેમી લેવલ પર બાર્સ રાખવામાં આવ્યા હતા અને પચીસ મીટરમાં છવ્વીસ બાર્સ રાખવામાં આવ્યા હતા. જે તક્ષવીએ પરફોર્મ કર્યું છે તે ચાર વર્ષની હતી ત્યારે તેના શોખ માટે સ્કેટિંગ શરૂ કર્યું હતું. ત્યારબાદ India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. હવે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે તે પ્રયાસ કરી રહી છે.
એકચ્યુઅલી તક્ષ્વી જ્યારે ચાર વર્ષની હતી અને ઓલમોસ્ટ કોવિડ ચાલતો હતો ત્યારે ઘરે અમે એને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્ટિવિટી કરાવડાવતા હતા. તો એ ઘરે રોલર સ્કેટ પર એને ચાલુ કર્યું હતું જાતે જ કરવાનું, અને પછીથી જ્યારે કોવિડ પત્યો અને અમે એને એકેડમીમાં મૂકી, જોડે જોડે કરાટે પણ મૂકી હતી એને. તો એના કરાટેના સરને લાગ્યું કે, એટલે એના સર સેમ જ છે બંનેના, તો સરને થયું કે એની ફ્લેક્સિબિલિટી બહુ સરસ છે અને છોકરીની મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેન્થ પણ બહુ ફાઇન છે, તો આપણે એને કંઈક અલગ પ્રકારનું ટ્રાય કરાવડાવીએ. તો એને લિમ્બો સ્કેટિંગ્સમાં ટ્રાય કરી અને શી સક્સીડ ઇન that. અને એમાં કેવું છે કે એના માટે એકચ્યુઅલી અમને સ્મૂથ સરફેસ નથી મળતી જેમાં અમારે રેકોર્ડ બ્રેક કરવા હતા. તો એણે પાર્કિંગમાં, બેઝમેન્ટમાં ટ્રાય કરી છે, સર્વિસ રોડ પર ટ્રાય કરી છે. એકચ્યુઅલી અમદાવાદ રહે છે એ લોકો અને હાઈકોર્ટની બહાર જે સર્વિસ રોડ છે એના પર પ્રેક્ટિસ કરતી હતી અને પછી એણે રેકોર્ડ્સ બનાવ્યા છે. એણે ટોટલ ત્રણ રેકોર્ડ બનાવ્યા છે. એક ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ, જેમાં એ ફાસ્ટેસ્ટ ફિફ્ટી મીટર્સમાંથી પાસ થઈ છે. બીજો ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં, એમાં એ લોવેસ્ટ જેની ઇંચ સેવન ઇંચની જ હાઇટ હતી એવા બાર્સમાંથી એ પાસ થઈ છે. થર્ડ રેકોર્ડ એને બનાવ્યો છે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં અને એમાં ટ્વેન્ટી ટુ એસયુવી કાર નીચેથી પાસ થઈ છે એ છોકરી. અને એને બહુ બધી વખત ઇન્જરી થઈ છે, પણ એને હાર નથી માની અને જાતે જ કહે છે કે ના, મારે હજી કંઈક કરવું છે, કંઈ ટ્રાય કરવી છે. અને અત્યારે fourth Guinness World Book Record માટે એણે અટેમ્પ કર્યો છે, જે લોવેસ્ટ લિમ્બો સ્કેટિંગ માટે છે. તક્ષવીની જે રીતની ફ્લેક્સિબિલિટી અને સ્ટ્રેન્થ છે, પ્લસ એનું બોડી બી સપોર્ટ કરે છે, તો એના ફેમિલી, ફ્રેન્ડ્સ અને કોચ સર અને બધાની એવી ઈચ્છા છે કે ઓલિમ્પિક્સ માટે હવે ટ્રાય કરે. હવે let see કે શું થાય. ના, હજી સુધી.
હજુ અમે ગવર્મેન્ટનો એપ્રોચ એના માટે કરશું. આ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું જો આપણને અચીવ થઈ જાય ત્યારબાદ આપણે ગવર્મેન્ટ માટે એપ્રોચ કરવાના છે એના માટે કે કેવી રીતના એમાં ગવર્મેન્ટ થ્રુ હેલ્પ આપણને મળે.
Hitesh Parikh, R N News, Bardoli.